બરવાળા તાલુકામાં હીટ એન્ડ રનની ઘટનામાં યુવાનનું મૃત્યુ થયું છે. બરવાળાથી કાપડીયાળી રોડ ઉપર અકસ્માત સર્જાયો હતો. છકડો ટેમ્પો અને ઇકો વચ્ચે અકસ્માત સર્જાતા ત્રણ મહિલાઓ ઈજા અને પંદર વર્ષના કિશોરનું મૃત્યુ. હવે જોઈએ બરવાળા AAMTAK NEWS બ્યુરોમાંથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. બરવાળા તાલુકામાં હીટ એન્ડ રનની ઘટનામાં યુવકનું મોત થયું છે. બરવાળાથી કાપડીયાળી રોડ ઉપર આ અકસ્માત સર્જાયો હતો. છકડો ટેમ્પો અને ઇકો કાર વચ્ચે અકસ્માત થતાં આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં છકડો ટેમ્પોમાં સવાર ત્રણ મહિલા ઇજાગ્રસ્ત થઈ હતી અને પંદર વર્ષના કિશોરનું મૃત્યુ થયું હતું. ઋતિકભાઈ ભરતભાઈ ઝાપડિયા નામના પંદર વર્ષના કિશોરનું મૃત્યુ નીપજ્યું હતું. તો આશાબેન ભરતભાઈ ઝાપડિયા ઉંમર વર્ષ અઢાર, પ્રભાબેન ભરતભાઈ ઝાપડિયા ઉંમર વર્ષ ચાલીસ, શીતનબેન વિપુલભાઈ ઉંમર વર્ષ પચીસ નામના ત્રણ મહિલાઓ ઇજાગ્રસ્ત થયા હતા. બરવાળાથી કાપડિયા કાપડિયાળી જઈ રહેલ છકડો ટેમ્પોને બરવાળા તરફ આવી રહેલ ઇકો કારે ઓવરટેક કરતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ ઇકો કાર ચાલક ફરાર થઈ ગયો હતો. તમામને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપર સારવાર માટે મોકલી આપવામાં આવે છે અને બરવાળા પોલીસે તપાસ હાથ ધરી છે.